નમસ્કાર બાળ મિત્રો, આજનો આપણો આગળનો એકમ છે એકમ નંબર 7, રાશિઓની તુલના. બરાબર છે? તો રાશિઓની તુલનામાં આપણે આ પરીક્ષામાં જે મહત્વના મુદ્દા હોય છે એનો આજે અભ્યાસ કરીશું. તો પહેલો મુદ્દો આવે છે ટકા. આજ સુધી આપણે પરીક્ષામાં ભણતા છે ટકા, બરાબર છે? આપણે ધોરણ 5 ની વાર્ષિક પરીક્ષા આપી, ધોરણ 6 ની આપી, ધોરણ 7 ની આપી અને હવે આપણે ધોરણ 8માં ભણીએ છીએ. તો આપણે વાર્ષિક પરીક્ષામાં જે ટકા આવતા હોય છે, બરાબર છે, કોઈને 75% આવતા હોય, કોઈને 90% આવતા હોય, આ બધા શું છે? ટકા છે. હવે એની વ્યાખ્યા શું થાય? તો ટકા એટલે ટકાની વ્યાખ્યા તો આપેલ કિંમતનું 100 ના આધારે મળતું મૂલ્ય, 100 ના આધારે મળતું મૂલ્ય. કોઈ પણ વસ્તુ હોય એનું 100 ના આધારે મૂલ્ય આપણે લાવીએ તો એનું શું કહેવાય? ટકા. તો ટકા સંકેત કેવો હોય? સંકેત આ છે ટકાનો સંકેત, બરાબર છે? હવે ટકાની ગણતરી કઈ રીતે થતી હોય છે? તો ધારો કે આપણે 100 ગુણનું પેપર છે, 100 ગુણનું પેપર. હવે એ 100 માંથી આપણે ધારો કે 90 ગુણ લાયા, તો આ 90 ગુણ 100 માંથી આયા છે, તો ડાયરેક્ટ આપણે એને કહી શકીએ કે કેટલા ટકા છે? 90% છે. તો આ રીતે આપણે ટકાની ગણતરી થતી હોય છે. બીજા ઉદાહરણ જોઈએ આપણે. આધાર 100 યાદ રાખવાનું છે. કેટલો આધાર? 100 નો આધાર રાખવાનો. બીજું ઉદાહરણ જોઈએ. ધારો કે 50 ગુણની પરીક્ષા છે અને એમાં ધારો કે 42 ગુણ આયા, બરાબર છે? તો 50 ગુણના પેપરમાં 42 ગુણ આયા, તો 100 ગુણની પરીક્ષામાં કેટલા? તો આપણે એને આ રીતે લખી શકીએ છીએ, 50 ગુણમાંથી 42 ગુણ. તો આપણો આધાર કેટલો છે? 100. તો 100 ગુણમાંથી કેટલા? કેટલા? આ રીતે પણ આની ગણતરી થાય છે. તો આ બંનેનો ગુણાકાર કરવાનો, 100 ગુણ્યા 42 અને નીચે કુલ ગુણ, કુલ કેટલા હતા? 50. તો 0 0 ઉડી ગયા, 5 દુ 10, 42 દુ 84%. તો આપણે કેટલા ટકા થાય? 84% થતા હોય છે. બરાબર છે? તો આ રીતે આપણે કોઈ પણ પરીક્ષા હોય, બરાબર છે, આપણે 7 વિષય હોય, ગણિત હોય, ગુજરાતી હોય, અંગ્રેજી હોય, સંસ્કૃત હોય, સામાજિક વિજ્ઞાન હોય, જે પણ વિષય છે એ બધાના કુલ સરવાળો કરીએ, જે ગુણ આપણે પરીક્ષામાં આવે અને એને કુલ વિષય વડે ભાગીએ તો પણ આપણને ટકા મળતા હોય છે. એને આપણે સરાસરી કહીએ છીએ અને અહીંયા 100ના આધારે મળતું મૂલ્ય એટલે શું કહીએ છીએ આપણે? એને ટકા કહીએ છીએ. ઉદાહરણ બીજું જોઈએ આપણે, ધારો કે 200 ગુણમાંથી 160 ગુણ, ચલો 140 ગુણ, બરાબર છે? તો આને લખો તો કેવી રીતે લખીએ? આ રીતે ડાયરેક્ટ લખી શકાય, બરાબર? 240, 200 માંથી 140 ગુણ, એને ગુણ્યા 100, તો 2 મીંડા ઉડી ગયા, 2 સીતા 14, 70%. તો આ જે છે એ શું કહેવાય? ગુણોત્તર, બરાબર? તો આ ગુણોત્તરના પ્રમાણને 100 વડે ગુણીએ તો પણ આપણે આપેલા રકમના ટકા શોધી શકાય છે. તો આ ગુણોત્તર કહેવાય અને ગુણોત્તરના પ્રમાણને 100 વડે ગુણીએ તો પણ ટકા મળતા હોય છે. બીજું ઉદાહરણ જોઈએ આપણે. આપણે અત્યારે એકમ કસોટી આપીએ છીએ, બરાબર છે? એકમ કસોટી કેટલા ગુણની હોય છે? 25 ગુણની, બરાબર છે? એમાંથી ધારો કેટલા ગુણ આયા આપણે? ચલો 20 ગુણ આયા. 25 ગુણમાંથી 20 ગુણ, તો આપણે લખીએ કઈ રીતે? કુલ ગુણ નીચે આવે છે, એમાંથી મેળવેલા ગુણ ઉપર. તો આ કયું પ્રમાણ થયું? ગુણોત્તર પ્રમાણ. અને એને ગુણ્યા કરીએ 100 તો પણ ટકા એના મળી જાય. તો 25 ચોક 100 અને 20 ગુણ્યા 4 બરાબર 80%. તો આ રીતે આપણે ટકાની ગણતરી કરી શકીએ છીએ, બરાબર છે? ચલો આગળ જોઈએ. હવે ટકાની ગણતરીનું મહત્વ, મૂલ્ય. કોઈ પણ વસ્તુના સંખ્યાને ટકાની ગણતરી કરીએ તો ટકાની કિંમત કેટલી હોય? તો ટકાની કિંમત કેટલી હોય? તો ઓછામાં ઓછા 0, ઓછી 0 અને વધુમાં વધુ 100 હોય છે, બરાબર છે? ઓછામાં ઓછા કેટલા હોય? 0 હોય એની કિંમત, અને વધુમાં વધુ કેટલા હોય? 100. 100 થી વધારે ટકા હોતા નથી, પણ અમુક કિસ્સામાં આવે છે, એ આગળ આપણે જોઈએ. હવે આ કઈ રીતે? ધારો કે આપણો વર્ગ છે ધોરણ 8. ધોરણ 8માં 50 માંથી 50 વિદ્યાર્થી હાજર છે, હાજર, તો એને શું કહેવાય? બરાબર છે. તો 50 માંથી 50 હાજર ગુણ્યા 100, તો 50 50 ઉડી ગયા, તો શું જવાબ આવ્યો? 100%. એટલે બાળકોની હાજરી કેટલી કહેવાય? 100%. બરાબર છે. હવે આ હાજરની વાત છે, તો ગેરહાજર કેટલા હશે? 50 માંથી 50 હાજર હોય તો ગેરહાજર કેટલા હોય? ગેરહાજર 0. તો કુલ કેટલા છે? 50, એમાંથી કેટલા હાજર? 0 ગુણ્યા 100, 50 દુ 100, 2 ગુણ્યા 0 એટલે 0. તો અહીંયા ગેરહાજર બાળકો કેટલા આવે છે? 0. અને કુલ હાજર કેટલા છે? 100%. બરાબર છે. તો આ રીતે ઓછામાં ઓછા 0% આવે છે અને વધુમાં વધુ 100% આવે છે. પણ અમુક ઘટનાઓ એવી હોય છે અમુક કિસ્સામાં કે ટકાની ગણતરી 100 કરતા પણ વધી જાય છે. કેવી રીતે વધતી હોય છે જોઈએ. ધારો કે કોઈ વસ્તુ છે અત્યારે, એની અત્યારનો ભાવ 100 રૂપિયા છે, બરાબર, હાલનો ભાવ, બરાબર છે. અને આવનારા સમયમાં થોડાક સમય પછી આનો ભાવ 250 રૂપિયા થઈ જાય છે, નવો ભાવ, બરાબર છે. થોડા અત્યારનો 100 રૂપિયા અને આવનારા 2-4 દિવસ કે 7 દિવસ પછી એ વસ્તુનો ભાવ 250 રૂપિયા થઈ જાય છે. તો કેટલા રૂપિયા ભાવ વધ્યો? તો ભાવ વધારો કેટલો થયો? તો નવો ભાવ 250 ઓછા પહેલા કેટલો ભાવ હતો? 100 રૂપિયા. તો કેટલા રૂપિયા વધ્યા? 150 રૂપિયા ભાવ વધારો થયો. તો હવે આ ભાવ વધારાની ટકામાં ગણતરી કરવી હોય તો આપણો ભાવ કેટલો હતો પહેલા? 100 રૂપિયા, બરાબર છે. એમાં કેટલા ભાવ વધારો થયો? 150. તો 150 ભાવ વધારો થયો, એને કરીએ ગુણ્યા 100, 100 100 ઉડી ગયા, તો જવાબમાં શું આવશે? 150%. તો આ રીતે અમુક કિસ્સાઓમાં ટકાની ગણતરી 100 કરતા પણ વધી જતી હોય છે, બરાબર છે. તો આ રીતે આપણે રાશિઓની તુલનામાં આ મુખ્ય મુદ્દા આટલા હતા, તો એનો અભ્યાસ કર્યો. Okay, thank you.